નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Division ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર. દાહોદ આદિવાસી ભીલ મહારાજ શૈલેશભાઈ ખરાડ, રાકેશભાઈ સંગાડાની આગેવાની હેઠળ જળ જંગલ જમીન હક અધિકાર માટે લીમખેડા મામલતદારને આવેદનપત્ર આપ્યું. તારીખ 9 જાન્યુઆરીના રોજ આદિવાસી ભીલ મહારાજ શૈલેશભાઈ ખરાડ, રાકેશભાઈ સંગાડાની આગેવાની હેઠળ 50થી વધારે ભીલ ખેડૂત કાર્યકરો, સાધુ સંતો સાથે મળી લીમખેડા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્ર આપી જે જણાવ્યું, જળ જંગલ પ્રકૃતિ જંગલની જમીન વર્ષોથી ખેડાણ કરતા આદિવાસી ભીલોના હક અધિકાર બાકી પડતર સનદો આપો. આદિવાસી સમાજમાં દહેજ પ્રથા પર કડક કાર્યવાહી કરવામાં આવે. સામાજિક નિકાલ ભીડહા પ્રથા સંપૂર્ણપણે બંધ કરવામાં આવે. ચાંદલા વિધિમાં ચાલતા ચડાવવા ઉતારવા પર લગામ કરવામાં આવે. વર્ષોથી ખેડતા ખેડૂતોને જળ જંગલ જમીનનો હક અધિકાર સનદો આપવામાં આવે. તમામ સમાજના ચાલતા ચડાવવા ઉતારવા, દારૂ, ગુટખા, ખોટા વ્યસન દૂર કરવા કડક પ્રતિબંધ કરી કાયદેસર પગલાં ભરવા આવે. તમામ સમાજના કુરિવાજોના નામે ચાલતા ખોટા ખર્ચાઓ જેવા કે લગ્ન પ્રસંગમાં ડીજે, દારૂ જેવા કુરિવાજો પર કડક હાથે કાર્યવાહી કરવામાં આવે અને સંપૂર્ણપણે દારૂ, ડીજે લગ્ન પ્રસંગોમાં બંધ કરવા માટે મામલતદારશ્રીને અધ્યક્ષતામાં ગામે ગામ સમિતિ બનાવવામાં આવે. લગ્ન પ્રસંગમાં ખોટા ખર્ચાઓ, દારૂ, ડીજે પર કડક કાર્યવાહી કરી ખોટી પ્રવૃત્તિઓ કરતા લુખ્ખા તત્વો પર મામલતદારશ્રીને નિગરાની હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. ધર્મ પરિવર્તન પ્રથા બંધ કરવામાં અને ધર્મ પરિવર્તન કરેલા તમામ મૂળ અધિકાર આદિવાસીને મળતા લાભો પર રોક લગાવવામાં આવે તેમ આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના આગેવાનોએ લીમખેડા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું. રિપોર્ટર રમેશકુમાર દહમા સાથે ચંદુભાઈ મોહનિયા.
જય સિયારામ. બધાને રામ રામ. આજ રોજ લીમખેડા તાલુકા મામલતદાર કચેરીએ અમે આવેદન પત્રિકા આપ્યું એટલા માટે કે બિનકાયદેસર કામો થાય છે, એટલે એને કાયદેસર કરવું. પાછળથી ઝઘડા થાય છે, લોકોને ખબર નથી પડતી. રસ્તાથી માંડીને, ઝૂંપડાથી માંડીને અને કુરિવાજો માટે કે પ્રજા વધતી જાય છે, જમીન ઘટતી જાય છે. સરકાર સરકાર રીતે કામ કરે છે, પણ પ્રજા વધે છે એના હિસાબથી સરકાર કામ ક્યાંથી લાવશે? જગાએ ખોદી નાખી, બંગલાના ઉપર બી કામ લઈ આવ્યા તો પ્રજાને કામ મળતું નથી. એના માટે બધા આગેવાનોને અને માતા પિતાને બધાને વિચારી અને ધ્યાન દોરીને પગલું ભરવું દેશ માટે, દાપા માટે અને પોલીસ સ્ટેશનથી માંડીને બિનકાયદેસર કામો થાય છે. એટલે જે ભાઈને કાયદાની જરૂર હોય તે વ્યવસ્થા કાયદેસર કરવી, ન્યાય મળવો જોઈએ સબને સંવિધાન પ્રમાણે. જય સિયારામ. ભાઈ બાદરભાઈ, ગામ ચીલાકોટા.
જય સિયારામ. કે આપણે આજ રોજ લીમખેડા ખાતે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે આપણી સમાજને ઠેઠ પુરાતન જળ, જમીન, પ્રકૃતિ એની સેવા કરતા આયા, પૂજા કરતા આયા અને આપણી છે આયાન બાન એ ધરતી આપણી છે. એમાં કોઈક ગામની અંદર એવા પાંચ ખેડૂતને અગાડી કમજોરી આવી, તે કામે નાહી ગયેલા, એમની સનાનીઓ ખવાઈ ગયેલી છે. તે ખેડે જમીન પણ સરકારશ્રી આપે. એ પતરા ગળી ગયા 5 વર્ષમાં ને એ સનન તો 50 વર્ષ ધંધે ગયો તેમાં પડીને મટી ગયેલી. એના માટે સનાનની પોઝિશન કરે અને એ જમીનને એને ખાતેદાર જે ખેડતો હોય એને ખાતે થાય અને એન માટે પણ અમારું નિવેદન છે. અને એક બીજી અમારી સમાજમાં કુરિવાજ ચાલે છે કે અમારે 50-50 હજાર ખાદરું લે અને એક એક 10-10 પેટીઓ દારૂ ઉતારે લગ્નમાં, રાંડી રાંડ ડોકરીને સોરો પણ આવવાનો હોય તો કાં જાય? એટલે ખાદરું આ બધા ખોટા લગવાડિયા અને આવડો દારૂ ઉતરે એ બંધ થવું જોઈએ. લગ્નમાં કોઈનું વજન થવા જોઈએ નહીં. તો અમારા દેશ દાપા ઓછા થઈ જાય તો નોતરું ઓછું થઈ જાય. 500, 50-100 રૂપિયામાં નોતરું પતી જાય. આ 5-5, 10-10 લાખ રૂપિયા ખર્ચો થાય તો નોતરું 50-50 હજાર લેવું પડે સડાવ, તો એના લાખ લાખ આલવા પડે સડાવના વળતર. એન માટે. અને બીજી વાત કે અમારે આદિવાસી છે, જળના જમીનના માલિક છે, પ્રકૃતિના પૂજક છે. અમે સર્વે માટેની આ એક આ માંગ કરી છે. સર્વે જીવોના ગામ માતરની અંદર સરકાર અને આ બધા તંત્ર કામ કરી રહ્યા છે કાયદેસર. આ ટેકનોલોજી કોમ્પ્યુટર યુગ છે તે એમાં કોમ્પ્યુટર રીતે કામ ચાલી રહ્યું, પણ સરકારશ્રીએ જે કામ આલ્યા છે ગરીબને દાહોદ જિલ્લાની અંદર, આ ગરીબ વિસ્તારમાં કામ મળે, રોજગાર મળે એમ કરીને આ બધા કૂવા આલ્યા, હડપપા કૂવા આલ્યા, હડપપા તો સરકાર આલ્યા, એ તે સરકારના એ બોરવાળા કરી જાય. કૂવા આલ્યા એમાં પણ જેસીબી આવીને કામ કરી રહ્યું છે. પછી રોડ કાઢવાનો, ડુંગળી ખોદવાની, ત્યાં માણસો કામે લગાડવાના, 500 માણસો કામે લાગતા નથી ને મસંગ એકલું ડુંગળી ખોદ નાખે છે અને મસ્ટરો આખા ગામના માણસોના નામોના ભરાય છે. ત્યારે આ સરકાર ખરેખર, આ તંત્ર ખરેખર હમું ભગત છે. આ ટ્રાઇબલ એરિયાના આદિવાસી ભીલ અનુસૂચિત પાંચના વિસ્તાર માટે ભારતની સુપ્રીમ કોર્ટે કેટલાક અગત્યના કાયદેસરના આદેશ કરેલા છે. એ પ્રમાણે આ તંત્ર ચાલતું નથી અને ચાલવું જોઈએ તો આ અમારું કામ સફળ થાય, નહીંતર નિષ્ફળ કહેવાય. અને નહીં ચાલે ત્યાં ત્યાં બધાને ગુનો લાગે ફોજદારી. રામચંદ્ર ભગવાન કી.
સમાચાર જોવા માટે Gujarat Division ન્યૂઝ ચેનલને like, share, subscribe, bell icon press button દબાવવાનું ના ભૂલશો. ધન્યવાદ.